જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. તો આજ ગોવાળ આપણે ગાયું લઈને વહી ગયા મોર, આપણે રહી ગયા વાંહી. જો વાહેલા કંઈક આવી ગયા, હાલ્યા જાય આગળ, બાકી બધું જીવ હે આગળ. તો મોર ગોવાળ લઈને વહી આ ખેતરમાં ગાયું, તો આમાં ગાયું શરીર વહી આવી. જો આમાં આમાં ખેતરમાં તો આમ પડે છે અને હજી આવા દેવાની હાજારવાળા અને ખેતરવાળા ખેડૂ આમ હે, એ કે ગાયું આવવા દો આજ કે નાસ્તો બાસ્તોનું બધું કે મારા માથે. તો આપણે સવારમાં આવ્યા હતા આ ખેતરમાં,
લા સલાખો પાછી લે.
પછી વયા આવ્યા આ ખેતરમાં ગાવડા લઈને. આ જો અમારા મગન કાકા હે, આ કે આપણે આ ખેતરમાં આવવા દો, ખેડૂ આવ્યા નાસ્તો લઈને,
અલે હા, લાઈ ને મારી પાસે લા સાકુ કઈ પહેલા લા મગનલાલ સલાખો પાથરે
તો નાસ્તો કરાવે છે.
લાય બધા આડ કિલ્લી.
ગાયું સારો ને કે ગોવાળ કે ખેતરમાં નાસ્તો કરો.
લુંગી પાથર ઉપર. અય લુંગી પાથર રે.
તો આ આમનું ખેતર,
આ લુંગી પાથર ને એમાં જીવડા વાળું હોય છે, પછી મરી જઈશું એકાદો.
અહીં લુંગીને હારી લે તો આવું ના આવું કરે.
મેં તો હાય હકીકત જ હેઠળ પાથરી લાય ભલા નાખી રે કે વાડે
અય લાય સીમા લુંગી લાય તારી.
મારી લુંગી નહીં મેળા, શરદી
લુંગી ને બાકી પણ લુંગી ના પાથરી.
લુંગી લાય ને.
થયેલી લે.
આ હારી જીગાની. જીગો હારો માણસ, દાંતડા જેવો.
તો આપણે લુંગી આપણે રાખી,
ઓલા બ્લોગ ઉતાર ન મારો મૂક.
નાખી દઉં હગરામાં, પણ મને લાગે હગરામાંનો જીવ.
રવા દે ને હમણાં ઘડીક રે ને.
અરે નાખી દો ને.
પ્રોગ્રામ ચાલુ કરી આ આમ પાર.
અય ઈ નથી મળ્યું, ખાલી ફોલ એમ કહું આમ.
તો જો ગોવાળ બધા આવી ગયા, અડધા ગોવાળ છે આ બાડા એ હવે તે.
ઈ તો રેટા આખી ખાઈ જઈ છે.
એટલે હાલ્યા નાસ્તો કરી લો પેલા, પછી સારજો.
આટલી છોડ નાખ.
તો હજી આપણે નાસ્તો પાણી કરીને જવાનું બીજા ખેતરમાં સારવા.
ઈમ એટલે ઈમ ના ફોલ ઈ તો ખાઈ જઈ પછી ખાલી આ
ઢીકા નો મારવાના હોય.
દાંતડા જેવો સીધો જીગો.
ખાલી છોલ એમ કહું. એમ તો ખાઈ જઈ છે.
જો તો અડધા જે ડુંગળી ફોલે હે, અડધા ગોવાળ કંઈક હાલ્યા આવે હે.
અલ્યા ઓલા આયા હોત આ બે ખોલ મૂળિયા કાઢ લે. આ એમ કહું એને ખાલી ઈ.
હવે આપણે હાથ બાથ ધોતા ભલે આ પૂરું થઈ જાય. નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા કમ્પ્લેટ. પણ આવ્યો હર રેઢિયારિયા ખૂટ્યો, એને કાઢવાનો છે ગાયુંમાંથી શેટો, કારણ કે છે બાંગરિયું, આડા ફરવી છે. જો સામે રે ખૂટિયાને કાઢી જીરા બારો. અને આજ આપણે ખાલી આવી છે ગાયું તે ભેંસુવાળાને પાડી દીધી ના, કારણ કે ભેંસું મારે ગાયું ને. ફરજો આડા ફરજો, આ શીંડા કાઢવાનો અને આડા ફરજો, ત્યાંથી એ કરો એ શીંડાથી. તો આખા ક્ષેત્રમાં છે તાર કમ્પાઉન્ડ જેવું, અને સામે એક જ છે નીકળે એવું. અહીંયાથી આ ખૂટિયાને કાઢવાનો બારો તો નીકળી જાય છે. જો જાય કાઢો જરા બારો કાઢો ને, એટલે આડા નો ફરો. એ એ આડા ક્યાં ફરો? હે એટલે આ ભાગવાનો કાતો.
હે કાઢો કાઢો કાઢો, હવળો મારીશ નહીં ભૂંડા, મારવાનો એટલે આ એ મો ભમરાળા મારે હે બિચારા. ફોર લાઈન કાઢવાનો હતો, આ ગુડાણા મારવા માટે બિચારા. આ ક્ષેત્ર હવે સરી ગયા છે અને હવે જ આવી છે બીજા ક્ષેત્રમાં આગળ આમ. હા બાબા, તો આમાં જો કે સવારમાં છારી દીધા હતા, તો ઘડીક આમાં હાકલવી પછી જવા દઈએ. ક્ષેત્ર છે આમ ઘણું આઘું, લગભગ અહીંથી થાય ત્રણ કિલોમીટર. તો આપણે પહેલાં ક્ષેત્ર સારવાનું અને પછી જવા દેવાના બૂટમાં બેહરાવા. તો આજ એવું લાગે છે ગાયું થઈ જવાની બહુ લાંબી, જો ઠેઠ લગી લાંબા લાંબા હાલ્યા આવે. ગોળ કે મને કે તું સડે જા મોર, કઈ વાંધો નહીં, આપણે સડે જઈએ મોર. હજી આગળ જઈને પાણી પાવાના છે ને પછી જવાનું બીજા ખેતરમાં. પછી એવો વિચાર છે કે બૂટમાં વહી જવું હાથ બેહરાવા, તો બેહરાઈને પછી સારશું આપણે બીજા બે ખેતરું છે. તો ગાયું ઘણી શેટે વહી જાય છે ને, ઓલા ગાવડા વાયેલા છે એ જ ખેતરમાં જો ઠેઠ હાલ્યા વહી ગયા આ સિરેથી. હજી વાયેલા બીજા છે ખેતરમાં જ તે. તો આપણે એક ખેતર ફરીને આગળ વહી ગયા. સરવા માંડો એટલે ગાયું એમ હોય કે આગળ જવાનું. હે હે તો બીજા ખેતર હતા આપણે, અને આ ત્રણ કિલોમીટરનો અંતર કાપીને આવ્યા આ ખેતરમાં. અને આપણે પોર આ ખેતરનો વિડીયો નાખ્યો હતો, કદાચ આપણે નાખી દઈશું, ઉપર સ્ક્રીનમાં આવશે. તો પોર આપણે આ ખેતર સાર્યું હતું. જો ડાયરેક્ટ પાથરા મૂકી દીધા ઢીલા. ખેતરે ઘણું મોટું છે. જો તો આમાં ખડ સારું છે, એના હિસાબે મજા આવશે આજ ગાયું સરવાની. જો આ કણી જડો માણસું ને એવું સારું છે. હા હા બહુ ઝીંડવા હોય ને એટલે સારવાની મજા નથી આવતી. જો આમાં ઘણા ઝીંડવા છે તોય સોળે સોળે એવા ઝીંડવા છે, કારણ કે બહુ ઝીંડવા હોય ને એટલે ગાયું આફરી જાય, એના હિસાબે સારવાની મજા ના આવતી. અને પોર સારવા આવ્યા તાણે તો કપા બહુ મોટો હતો, એમ ગાયું ભડકતી એવો કપા હતો, પણ વણ એવો કપા નથી, કારણ કે આ માવઠું નડી ગયું એના હિસાબે. જો ગાયું થઈ જશે આખા વૈન વૈનની. ખેતર છે બહુ લાંબુ, પણ પહેલાં પહેલાં આખામાં દોટી જ લેશે ગાયું, દોડશે આ સારું છે ઓલા કણ સારું છે એવી રીતે કરશે. તો હવે નથી વાંધો આવતો પડખે. જો પડખે કપાવાળું છે, પણ આમાં ગરવાની એટલી બધી ઉપાધિ નહીં, કારણ કે ગાયોના ખૂણેથી મેં ગયા ખેતરમાં એટલે ગાયોને ખબર પડી જાય કે આપણે આમાં જ સરવાનું છે અને આમાં નથી જવાનું. તો એના હિસાબે ગોવાળના કંઈ ટેન્શન નથી હોતું ભેળમાં. અને ગાયું લગભગ થઈ છે એક કિલોમીટર લાંબી, કારણ કે એમના લાંબા લાંબા આવા જ દીધા, કારણ કે વચમાં પાવાનું હતું પાણી, એના હિસાબે કે પીતા આવે ને હાલ્યા આવે. તો એક કિલોમીટર જેવી લાંબી થઈ જાય ગાયું. આ જો ખાલી એમ ત્રણ જ ગોવાળ છે આગળ, એક આ હાલ્યા હોય ને એક બીજા હોય.
કઈ લાંબા લાંબા થઈ ગયા આખામ ઢોર. તો ઓલકોરે શેઢે ઓલકોરે કપા હે, પણ આપણને એટલો ભરોસો હોય ગાયું ઇન્કોર નહીં જાય આ ખેતર મિલી, કારણ કે ગોવાળ કરતાં તો ગાયું વધારે સમજે. આ જ સરવાનું હોય તો અહીંયા જ સરે. તો જો આ કપાવાળામાં ખડ ખૂટે એવું નથી. જો ગાયુંને ભાવે છે જીંડવા, પણ આ જીંડવા ખાઈ જાય ને, અમે એવો કપા જોઈએ કે જેમાં જીંડવા ઓછા હોય અને ખડ વધારે હોય, પણ આમાં સાહેબ જીંડવાય વધારે ખડે ઘણું છે. અને આ જીંડવા ખાઈને ગાયું આફરી જાય છે. કાલ જોઈ કે બે ત્રણ ખેતરું સરી જઈ હતી, એમાંથી કંઈક અમુક ગાયોને હજી ને આફરા ઉતરતા, તો એના હિસાબે જીંડવાવાળા ઓછા સારવી. જો આ ગા હામી જાય આફરી જાય છે, અમુક બીજા આફરી ગયા છે. આપણા જઈએ છે આપણા મોર ખૂટિયાની ધ્યાન કરવા, કારણ કે એક નવો વાહડો આવ્યો છે ને તો એને દબાઈ દે ઈવડો મારા હે. તો આપણે જઈએ મોરલા પાસે, ચીમ છે ને ચીમ નહીં. જો આપણે ગયું હોય પોળાય. હા, ડેબડું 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 સાઈડે નીકળી જાવ. જો કપા એવો છે, પોર કરતાંય મોટો લાગે કપા, અંદર આવ્યા તા ખબર પડે. બાકી બહાર બહાર તો ઝીણો ઝીણો. આ જો કેવડો કેવડો કપા. હાલ મુંડે, એ મુંડી એ કરે જા, એ કરે જા. હા સરો હાલો, ખાવાને જીંડવા વધારે ન ખાઈ ને આફરી જઈશું. નથી આફરો નથી છીડ્યો. તો આપણો મોરલો જો સામો જ છે, તો એ નથી વાંધો. તો ખડ બડ ઘણું છે. હા, ખેતર જ એટલું લાંબુ છે. સામે જે ઝાડ દેખાય ત્યાં છે, અને આમ સામે જે આ કડબનો ઢગલો દેખાય ત્યાં લગી આમ, અને સામે આ ઝાડ લગી છે, અને આમ ખૂણો અડ્યો એનો સામે ઝાડ રહ્યું અહીંયા. આમ જો મોટો થાંભલો દેખાય એ બાજુ. આપણો મોરલો આપણને એવું લાગતું હતું બાજી જશે એકાદ હારે, પણ પડ્યો શાંતિ થાય. એટલે હવે આપણે ટેન્શન જેવું નથી. હવે આપણે જઈએ એકાદા ગોવાળ પાસે, કારણ કે હવે શીશામાં પાણી ખૂટી રહ્યું. જો પાણીની કંઈક વ્યવસ્થા કરવી પડશે ને નહીં મેળાવે. જો કે આની પહેલાં જે ખેતરમાં હતા ને એ ખેડૂત કે હવે ગાયું લઈને આવ્યા છે તો મારા ખેતરમાં નાસ્તો કરીને જાઓ, તો એના હિસાબે આપણે નાસ્તો કરીને આવ્યા, એટલે બે કલાક આપણે ખોટી થયા. પણ આ સરે એવું ઘણું એટલે વાંધો નહીં. પછી આપણે સીધા લઈને વહી આમાં ગાયું. અને આ બે ત્રણ દિવસે આપણે ભેળ પડે તારના ગાવડા આપણે બૂટમાં કે તલાએ આપણે ગાયું બેહરાઈ નથી, પણ આજ આપણે આમાં બે કલાક સારીને પછી ગાવડાને બેહરાવા જવાના છે. ભલે બે કલાક બે, અને પછી લગભગ ત્રણથી સાડા ત્રણ વાગે ઊભા કરીને વળી બીજું એક ખેતર છે માર્ગમાં, તો સારતા જઈશું, ઘર બાજુ જવાનું છે.
અને બેહરાવાનું કારણ એ કે વાઘોલ નાખી દે ને એટલે એના હિસાબે પછી આ ફરા ઓછા સડે. વિડીયો જોતા રહેજો, મજા આવશે. આંક્યો છે થોડોક નાનો નાનો કપા જો. અને હમણાં આપણા હતા સામે જે આ છે એટલા મોટો કપા, અને આપણા આવ્યા હતા પોર આ જ ખેતરમાં. એનો આપણે જોઈ કે બ્લોગ બનાવેલો છે, એ બ્લોગ જોવો હોય તો આ ઉપર બ્લોગ આવશે, એ જોઈ લેજો. પોરનો આપણે બનાવેલો છે બ્લોગ. બાકી જેવી મેં હામા શેઢે, જેથી કરીને એકાદો ગોવાળ જડી જાય તો હારે લઈને પાણી બાણી ભરતા આવી. તો આપણે લગભગ ફરતો શેઢો ફરી વળ્યા, અમે કડપ પડી અહીંથી આવી લગી, પણ આપણે એ કંઈ ગોવાળને ભાળ્યો નહીં. આપણે એવો અંદાજ છે કે ગોવાળ બેઠા છે જે હામો સાયો રહ્યો ત્યાં. તો હવે નીકળ્યું આપણે એ બાજુ. ઓહો, ગોવાળ તો બધા આ ગુડાણા સાંયે. બોલો, ગોવાળ બધા આ ગુડાણા, આ સાંયે ભાઈ. હા, હું તો બુડા આમાં શેઠે જઈને આવ્યો, હામાં શેઠે જઈને આવ્યો. એ શેઠે નહીં, આમ હામાં શેઠે. હું મેં કીધું આવડા અહીંયા છે, આવડા જો અહીંયા એને સાંયે બેસી ગયા હે, હામો શેઠો રેઠો મૂકીને. તો આપણે એ ધ્યાન રાખવું પડે ને કે આ ગોવાળ રે ને આઈને સુઈ જાય. થોડાક દી આ બધા ગોવાળની મજા છે,
રાડિયું છે હંડાઈ તો.
અને થોડાક દી આ ભેળ રહેવાની છે. થોડાક દી તાલે ભલે મારી લેતો હોય આ બધા ગોવાળ મજા, પછી હાકલીને ઘરે નીણ નાખવાની. તો પાંચ દીની ભેળ છે, પાંચથી પંદર દીની, બાકી બધું સમાપ્ત થઈ જશે અંતે. તો જો આ બે ગોવાળના ઝાલ્યા આપણે આ શેઠેથી લઈ જઈએ છીએ સામે. તો શેઠા મોટા એના હિસાબે એક કંદડા એવું નથી, પણ થોડા ખેંચે ખેંચે બે મજા આવે એમ બધી બાજુ. આપણે આપણા મોરલા લઈને વે આંક્યો. હા જો, કારણ કે હમણાં જે આપણે રીઢિયાર હાડો આંક્યો એ તો માન્યો નથી ને ગાયું ભેળો વહી આવ્યો છે, અને આર્યો એને મારે છે એના હિસાબે એ મોરલા નાંકર લઈને વહી આવી શેઠે. ઘડીક કીધું ભલા આંકર પડતો હોય, કારણ કે હમણાં બૂટમાં જઈએ એટલે રેઢિયાર હાડાને આપણે વાંહે થઈને કાઢી મૂકો. તો અત્યારે આમાં વીણીને ગયા છે અને એ બાસકા બધા પડ્યા હે. આમે દાડીએ જો હાલ્યા જાય તે એવું કંઈ જાય કે વીણ લેવી એટલે તરત આમાં વહી જવા દીજો.
આ ચાર કે પાંચ આ કહેતો,
હા, કારણ કે એમને વીણવાનું રહ્યું એટલું જ બાકી.
એટલે પાંચ આ કહેતો તો અડધા અડધા કહેતો તો આખા આખા કઈ ગઈ.
હા, થોડા થોડા છે, આ થોડાક સાથ રહ્યા વીણ્યા વગરના બાકી.
આપણે ચાર પાંચ દી નો વિના ગયું હાલે ને લાંબુ લાંબુ રોજ કેટલાક સારું કેટલો
રોજ અમે ગોવાળા કંટાળ્યા છે, કારણ કે થઈ જાય સાત આઠ સાત આઠ ખેતરું. તો આજ ભેંસું નાખી પાડી દીધી અને ભેંસુવાળામાં છે આજ પાંચ ખેતર.
તારા યુવાના.
અમુક અમુક તો રીં જાય ખેતરું સરાવા હતા. બધા ટોટલ હતા દસ ખેતરું, તો કીધું ગાયુંવાળા કમસે કમ ત્રણ તો આજ સારશું, અને ઝાઝા સાર્યું એટલે શું કે આ ઢોર ઝીંડવા વધારે ખાય ને એના હિસાબે આફરી જાય, તો આપણે ઝાઝા ખેતરું નથી સારતા.
તો લિમિટ છે ત્રણની તે. તો અત્યારમાં ત્રણ ખેતર સાજરીને વહી આવી, હા ત્રીજું ખેતર છે. અને હજી ગાયું જવાની છે બૂટમાં, અહીંયા બે હરાઈ જવાનું બીજા ખેતરમાં, તો ચાર ખેતરું આજ થઈ જશે. તો જુઓ તો આટલું પોળા એવું મીકી જાય બૂટમાં, કારણ કે આ કપા આવ્યો ખૂટ્યો નહીં. અને હવે ગાયુંને બે હરાવાની બૂટમાં. હા બાબા જો તો એ સારીને વળી ગયા છે, હાલ્યા જઈ રોડે રોડે. ગાયું થઈ જાય બહુ લાંબી, એ હાલ્યા ઠેઠ લગી. કાલે આપણા ગોવાળને કીધું હતું કે આપણે બે હરાવા હાલ્યા જઈએ બપોરે, પણ જો કે ગોવાળ માન્યા નહીં અને ન બે હરાયા. રાતના પછી સડી ગયા ગાયુંના આફરા. તો આજ આપોઆપ ગોવાળ જ કહેવા માંડે, હાલો હાલ્યા જઈએ બૂટમાં, બે કલાક બે હરાવશું. તો આજ આપોઆપ બધા ઉપડ્યા છે, વાગ્યા છે બે. હવે ઘડીક બૂટમાં બે હરાવી દઈએ ને પછી જઈએ બીજા ક્ષેત્રમાં. એ તો ગાયું હોય એ જુઓ મારા બૂટે. હવે આ બધા સાયા છે એમાં બે છે ગાયું, અને ગોવાળ બે સાંક્યો ભેળ હોય તાણા એ વહી આવી, બાકી બધી ટેમ્પસ કરાવવા આવી. હે તો આ છે આપણે જો બૂટમાનું મંદિર, જો કે બધા બ્લોગમાં આપણે દેખાડ્યું હોય, પરંતુ વધારે નવા જે વ્યુઅર છે એમના લીધે હું દેખાડું ફરીને. સામે બધા વડવાયેલા છે, અહીંયા બેસી છે ગાયું. આ બધા બાકડા પડ્યા ઠેર લગી. જો અહીંયા બધે અહીંયા બધે બે છે ગોવાળ, જે ગોવાળ હું હોય એમ વહી જાય. જો આ ઓટલો સ્પેશિયલ બેહવા માટે એવી રીતે.
આને કોલો ખાટલો બતાવી.
હા હા હવે ગાયું જો હજી ગાયુંને ઘણે આવતા વાર લાગશે, કારણ કે એક કિલોમીટર લાંબી છે. તો હાલ્યું હવે લાંબી લાંબી ગાયું, અડધા જો હોર આપણે ઓલા આગળ આમ અડધા આમ થઈને હાલ્યા આવે. જો પાણી બાણીની બધી સુવિધા થઈ જાય વણ તો પણ પાણી બાણીની બધી સુવિધા કરાવી નાખી. જો આ ગોવાળને કેટલું પાણી પીવું એટલું, બાકી અહીંયા નળે ન આવે તો સામે પાણીનો ટાંકો જોઈ રહ્યો હતો. જો કે ટાંકો પહેલેથી જ હતો. અને ગાયનું પાણી પાવું હોય તો સામાં બાવળ દેખાય, આ બાજુ તલાવડે મોટી, ત્યાં કેનલનું પાણી આવે, બાકી અહીંયા પી લે. હજી ઘણા ગોવાળ અહીંયા હે, જો લાંબા લાંબા ગોવાળ હાલ્યા આવે. આજ જવાનું સો વાગે ગાયું લઈને, સો વાગે જવું હે ને નક્કી ને? તો ચાર વાગે સિવાય આપણે ઊભા ન કરવાના આજ હો. આજ આપણો વિચાર હે ચાર વાગ્યા લગી આપણે ગાયું અહીંથી ઊભી નથી કરવાની. હા એ ટાટા વડના સાંયે બેહારવાની. જો ગોવાળ અમુક અમુક વિડીયો કોલ કરી કરીને દેખાડે બુટમાન મંદિરે વહી આવી ગયું.
આ જીવાભાઈ કે તમારે ગાવડું હોજું ખરા?
હા હા એટલે આવડે આ કોઈ એ પડશો એકાદું.
તો અડધા ગોવાળની કંઈક અત્યારે બદલી થાય, એના હિસાબે મોટરસાઇકલ લઈને આવે ને અડધા જશે પાછા ઘરે. અમારા ગોવાળ જો અત્યારે આવ્યો, સવારે એક ખેતર સાર્યું તો હતો પેલો, પછી વહી ગયો ઘરે, તો અત્યારે આવ્યો પાછો. તો અડધા ઢોર જો બેહવા માંડ્યા છે, અડધા આમ બેઠા છે, વહીન વહીને બધા ઢોર વહી ગયા, અડધા અહીં ઊભા છે. બુટ મારા મંદિર પાસે જો મોરલો અહીં ઊભો છે, જગ્યા રોકીને અહીં મોરલો ઊભો છે, આમ જો ઢેલીઓ ઊભો. હવે આપણે આવા જે ઝાડના ધુંગા છે એમાં જોવાનું છે, ઝાડના ઝાડવા કે મધ આ તે બેઠેલું છે કે નથી, કારણ કે ઢોરને કરડે એટલે ઉપડા બધા એ ખામટા હું ઝટકી. પેલા જોઈ લેવી આ ઝાડે. હા, જો કેટલી નીચી આ ઝાડ. આમાં મધ હોય ને ગાવડા ગવડા એટલે થાય વાંહે. તો છે નહીં આમાં ક્યાંય મધ, મધ જેવું છે લાગતું નથી. તો આ બે ત્રણ ઝાડવામાં આપણે જોઈ લેવી મધ છે કે નહીં. આટો મારી લેવી, કારણ કે થોડાક દિવસથી આપણે અહીં ગાયું લઈને આવ્યા જ નથી. લગભગ મહિનો થઈ ગયો બૂટમાં એ ઢોર આપણા નથી આવ્યા. સીધા માર્ગે હાલ્યા જાય ને હાલ્યા આવે, બાકી આમ ઊભા કે બેહરાયા નથી કે. આ પાંચસો પાંચસો ગા જાય એટલે પછી એક હાથ ન આવે એવું થાય, હાકલ્યા રહે નહીં. અને ગોવાળ બધા છે એ અત્યારે આડાવડા સાંયે બેસી ગયા, તો એના હિસાબે આંટો મારી લેવો જરૂરી. હા, મજા ને. તો આવડા ગોવાળ જ્યાં હાંડો આખો પણ હાલ્યો નહીં, જો પાછા આવ્યા, જો હાંડો હાલ્યો નહીં. એ તો ગાયો આટી છે અને વાગ્યા ચાર. જો બૂટમાંથી નીકળ્યા છે. હવે આગળ રોડ ઉપર એક ખેતર સરતા જશે, હાલ્યા જશે. હવે હમણાં થોડાક દિવસથી સારું ગાયું ને, બાકી પછી આવી જઈશું એની કેટેગરી. અત્યારે ખેડૂતને છે ઉતાવળીના હિસાબે ચાર પાંચ ચાર પાંચ ખેતરું ડેલી સારી છે, બાકી જાય છે ને આવે એવું થાય, ઢોર હોરા પડે નીકળે જાય એવું ઝીણો ઝીણો ખાઈને વળે નીકળે જાય. ખડબડ હોય તો વળે ટકે, ખડ ન હોય એટલે બરોબર ટકતા નથી ને. હા, લે હાલ આગળ. તો અડધા ગોળ રહી ગયા વાંહી ગઈ પાણી બાણી પીવા, અડધા સુઈ ગયા હતા ને ઉઠ્યા હતા માણ માણ. હા અજમલ, આમાં ખેતરમાં જવાનું હોય ને માર્ગ છે અહીંથી. આવા જો હાલો, આમ હાલો, આમ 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 સરવાનું, કપામાં સરવાનું, હજારમાં નહીં, જાહેરમાં કશું ના. જો વય હવળા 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 ઠેકાણે બો મકેડ મકેડ બોબુ ખડબડામાં એ જ છે, નહીં વાંધો હવે. એટલે આવજો એક બે. આ ગાડીઓ નો રેશો આવી આવો, એન્કર વધારે આવશે. તો ગામથી લગભગ લગભગ નેહડાથી છે આ ખેતર, એકથી દોઢ ખેતર વાત છેટું, વાંધો નથી, પાયે પાયે હે. હવે સારશું સો વાગ્યા લગી. અને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.